વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે યોજાનાર આદિવાસી રેલી પહેલા જ અમુક કાર્યકર્તાઓને ડિટેન કરાયા. આજરોજ રેલી યોજી આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હોય, વાંસદાથી પણ કાર્યકર્તા આવવાના હોય તેમને પણ અટકાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દસ વાગ્યે કાર્યક્રમનું આયોજન હોય સવારથી જ અમુક કાર્યકર્તાઓને ડિટેન કરાયા હતા, જેમાં સત્તર રાજ્યોના અગિયાર લાખ આદિવાસીઓ જંગલ ખાલી કરવાના સુપ્રીમ કોર્ટના આદેશને લઈને આદિવાસીઓમાં ભારે રોષ ભરાયો છે. રેલી યોજવાને લઈને ધરમપુર પોલીસ દ્વારા આદિવાસીઓના આગેવાનોની અટકાયત કરાઈ હતી. રેલીની મંજૂરી ના હોય છતાં રેલી યોજવાને લઈને પોલીસે કરી કાર્યવાહી. Bureau report, Satyaday dot com, Dharampur.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.